નશીલી દવાઓનું બેધડક વેચાણની સામે એક ખાસ ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરાઈ રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી મેડિકલ દુકાનો પર પોલીસની ટીમોએ અચાનક દરોડા પાડ્યા, તપાસ શરૂ કરી. કેટલાક મેડિકલ સંચાલકોને નોટિસ પણ આપવામાં આવી છે અને હજી પણ તપાસ શરૂ જ રહેશે. તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર ખુલ્લેઆમ વેચાતી નશાકારક દવાઓને શહેરના યુવાનો ગંભીર રીતે ભરડામાં લઈ રહ્યા છે. આ જીવલેણ પ્રવૃત્તિઓ જડમૂળથી ઉખેડી કાઢવા માટે SURAT પોલીસે કમર હાલ તો કસી છે. શહેર પોલીસ વિભાગના ડીસીપી કક્ષાના અધિકારીઓ ઉપરાંત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પણ જોડાઈને આ કારોબાર વિરુદ્ધ ઓપરેશન હાથ ધરી રહ્યા છે. નશાના દૂષણ રોકવા એક વિશેષ મેગા ડ્રાઈવ તૈયાર થઈ. શહેરના તમામ છ પોલીસ ઝોનમાં પોલીસની ખાસ ટીમો, એસઓજીના જવાનો દ્વારા મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા. વેચાણના રેકોર્ડ, સ્ટોક રજિસ્ટર્સ, પ્રિસ્ક્રિપ્શન ચકાસણી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું. મેડિકલ સ્ટોરને શોધી કાઢવાનું શરૂ થયું છે, જેનું કાયદાનું ઉલ્લંઘન કરી યુવાનોને નશાના રવાને ચઢાવી રહી છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ સમગ્ર મેગા ડ્રાઈવનું સીધું સુપરવિઝન પણ કરી રહ્યા છે.
અ, SURAT શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક અ, SURAT શહેરની સમગ્ર પોલીસની એક ડ્રાઈવ રાખવામાં આવેલી. એ ડ્રાઈવની અંદર અ, જે વધતી જતી એનડીપીએસની પ્રવૃત્તિઓ છે, તો એને અંકુશમાં લેવા માટે એક એવું ધ્યાનમાં આવેલું છે કે જે કોડિન સિરપ, અલ્પ્રામાઝોલ દવા જે છે, લોકો નશાકારક અ, નશો કરવા માટે લેતા હોય છે અને એના માટે થઈ અને આજે માનનીય સીપી સરે એક ડ્રાઈવ રાખેલી, જેમાં છ ડીસીપી જોડાયા, બાર એસીપી જોડાયા, છત્રીસ પીઆઈ, ચાલીસ પીએસઆઈ ને ત્રણસોથી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. સમગ્ર અ, સિટીની અંદર એક સાથે એસઓજી અને ઝોનની અ, તમામ ટીમોએ એક સાથે કાર્યવાહી કરી અને ટોટલ ત્રણસો ને તેત્રીસ જે સ્થળો છે મેડિકલ સ્ટોર, એની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને એ લોકોને સખતમાં સખત શબ્દોમાં કહેવામાં આવ્યું કે જે કોડિન સિરપ અને જે આલ્પ્રામાઝોલ જે દવાઓ, જે કંઈ પ્રતિબંધિત દવાઓ છે, એને કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે પ્રિસ્ક્રિપ્શન વગર અથવા તો વધુ માત્રામાં મંગાવીને વધુ જથ્થો જો કોઈને આપશે તો એ દવાના દુકાનદારો વિરુદ્ધમાં ફૂડ એન્ડ ડ્રગ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. અને આ એમને એક સાથે ડ્રાઈવ કરીને ચેતવણી આપવામાં આવેલ છે અને હવેથી ખાનગી બાતમીદારો દ્વારા વોચ રાખવામાં આવશે અને જો હવે કોઈ પકડાશે તો એના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે. અને આ કાર્યવાહી દરમિયાનમાં અમરોલી પોલીસને એક પંદર કોડિનની બોટલ મળી, આલ્પ્રામાઝોલ ટેબ્લેટ પાંચ મળી અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારી દ્વારા એમને નોટિસ આપીને એના દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એસઓજી દ્વારા પુણા પોલીસ સ્ટેશનમાં આશાપુરા મેડિકલ સ્ટોરની અંદર ત્રાણું બોટલ જે કોડિનની મળેલ છે અને એને ટ્રેપ કરીને પકડવામાં આવેલ છે અને ફૂડ એન્ડ ડ્રગ દ્વારા કાર્યવાહી ચાલુમાં છે. અત્યાર સુધીમાં આવા પિસ્તાલીસ કેસો કરવામાં આવેલા છે અને જેના પણ કેસો કરવામાં આવે છે એના તમામ ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા લાયસન્સો રદ કરવામાં આવેલા છે. પરંતુ હવે આ કાર્યવાહી વધુ સખત બનશે. માત્ર લાયસન્સ રદ કરવાથી વાત પતી નહીં જાય. એમના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ એક્ટ જે છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કોડિન आज माननीय एच एम सर, डी जी sir और माननीय सी पी सर की सूचना से आ, पूरे SURAT विस्तार में हमने जहाँ पे स्कूल कॉलेज के आसपास जितने भी मेडिकल स्टोर हैं, उन मेडिकल स्टोर्स में अगर जो दवाइयाँ प्रिस्क्रिप्शन से ही बेची जानी चाहिए, उनमें कुछ नशीली दवाइयाँ हैं, कुछ नींद की दवाइयाँ हैं, कुछ दूसरी दवाइयाँ हैं जिनका उपयोग दूसरा है लेकिन उनको नशे के रूप में काम में लिया जा रहा है, तो उन दवाओं को प्रॉपर डॉक्टर की प्रिस्क्रिप्शन लेने के बाद ही बेची जा रही है या नहीं, इस संबंध में हम लोग, हमारी फूड एंड ड्रग्स की टीम है, उसके साथ में हम लोग अलग अलग मेडिकल स्टोर हैं वो चेक कर रहे हैं। आज पूरे SURAT सिटी में ये सब कामगिरी चल रही है और जहाँ पे हर दुकानदार से मिलकर उनको माहितगार भी कर रहे हैं और उनको वार्निंग भी दे रहे हैं। कुछ जगह पे ऐसा है कि स्टॉक में चढ़ाया हुआ नहीं मिला है वो दवाएं, तो उनको उस संबंध में माहितगार किया गया है कि ये प्रॉपर आपके स्टॉक में रहना चाहिए और बिना डॉक्टर की प्रिस्क्रिप्शन को आप कॉपी रखे बिना और जो लेके जाने वाला मरीज है उसकी डिटेल रखे बिना आपको ये दवाएं नहीं देनी है। तो फ्यूचर में अगर ये इसमें नहीं सुधार होगा तो बाद में उनके खिलाफ में कानूनी कार्यवाही भी की जाएगी।
Bureau report, Channel Eye Witness, Surat.